Audio Jungle.
Ghogha તાબેના ભૂતેશ્વર ગામે મોડી રાત્રે ખેલાયો ખૂની ખેલ. ભૂતેશ્વર ગામે 3થી 4 વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યો હુમલો. ઘોઘા તાબેના ભૂતેશ્વર ગામે રહેતા પિયુષભાઈ મંગાભાઈ કંટારિયા નામના વ્યક્તિની કરવામાં આવી હત્યા. આ બનાવની જાણ ઘોઘા પોલીસને થતાં જ તાત્કાલિક ઘોઘા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો, તેમજ આ બનાવને લઈ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. મૃતકની લાશને ઘોઘા સીએચસી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડવામાં આવી હતી.